પણ હું કહું છો કદાચ કોક કેટલા ભાઈ ઓના?
20 રૂપિયા.
20 સારું હો. કેટલા લાયા?
ભાઈ, અમે નહીં લાયા, આ તો કોકા કોલા કંપની વાળાએ આપ્યું.
એવું હોય એમ?
હા.
તે મફત આલ્યું?
હા, એનો સામાન રાખવાનો, વેચવાનો એટલે આપ.
હું કહું એક કામ કરશો?
હા.
બે બિયરની બોટલ લાવ્યો તો મેં ઠંડુ કરવા મેલશો?
અલ્યા ભાઈ, હું માર ખવડાવે કે હું તું હવે ચેકિંગ આવે તો મોય ગાલ દેશે મને.
એવું હોય એમ?
તો
આ કશો વાંધો નહીં. તે આવડી દુકાન લઈને બે આવો, શું કમાતા છો? બીજું કોઈ કરો કે નહીં કરતા સાઈડમાં?
ઓ કરીએ ને ભાઈ સાઈડમાં.
શાનું કરો?
દલાલીનું.
દલાલીનું કરો એમ?
હા.
તે ચોય જો કે મારે મેળ આવે તો.
લેવી હે તમારે?
ઉવા.
એક મિનિટ. હા, મુર્ગો હાથમાં આવ્યો. પેલી ખટલો પડી હે ને, એને જમીન ભટકાઈ દઉં એટલે મારું એ કોમ થઈ જાય અને પાર્ટીનું એ કોમ થઈ જાય. મળી જશે ભાઈ.
મળી જાય?
આવો, ચે એરિયામાં જોવા?
એરિયામાં તો જો હે ને, આપણી બાજુ મહેસાણા બાજુનું આપણું હોય ને તો સારું રે.
હા હા હા, તો મળી જાય ને, આપણા સાઈડમાં એ મળી જાય તમને, પણ ભાવ થોડા હાલવા પડે તમારે.
મળી જાય. ના ના, ભાવ તો વધો નહીં, આપણી બાજુનું તો ભાવ આપણી હાલવા તૈયાર છીએ.
પળેકું બળેકું ખાશ્યો?
પણ એટલું તો ખાઈએ, લાવો ને.
અરે યાર, કોકી યાર. લ્યો, ઠંડુ.
ઠંડુ તો આ લીધું હતો નહીં. અને બીજું કહું, અરે બીજું જવા દો, ધંધાની વાત કરો કે યાર.
ટોપ આવો હો. હા, ધંધા માટે જ કહું ને, બોલો ને.
તે કરો કે મારું.
હા, તે કરી દઈએ ને, બોલો કે કેટલું બજેટ હે તમારું?
કેટલા પડે અંદાજે આપણી બાજુવાળી?
આપણી સાઈડમાં તો જેવી વસ્તુ એવા ભાવ હોય ભાઈ ઓમાં તો.
એવું એમ? તો અંદાજે કેટલા પૈસા તો બોલો.
હા, પૈસા તો સમજો ને, હાઈટ પ્રમાણે ભાવ હોય અને જેવી વસ્તુ 30 લાખ આસપાસમાં મળી રહે તમને.
હા, 30 લાખ?
હા.
આ તો ભાવ વધારે ના થયો ભાઈ.
અરે ભાઈ, પણ જેવો એરિયા એવા ભાવ લાગે.
એટલે આ એરિયા પણ બૈરાના તો 30 લાખ ના હોય.
બૈરું?
હા.
અલ્યા, બૈરાનું નહીં કરતો હું યાર, જમીનની વાત કરું હું
તાણા જમીનની દલાલી?
તો તાણ.
જમીનની દલાલી કરો એમ?
ઓવા.
અરે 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 અરે, મિસ્ટેક થઈ ગઈ.
શું યાર, તમે ચોખવટ કરતા નહીં.
હું કીધું યાર તમે બૈરાની દલાલી કરો, બૈરો લઈ આલો લોકોને, એટલે મારે લાવવું હતું એટલે.
ઓય, મારો 27 વર્ષનો ઓઢો ફરે હન ચો તમારા માટે હોકવા જોઈએ હું.
તે હોગો પણ તોય હોય તો.
પણ નહીં કરતા ભાઈ, અમે જમીનનું જ કરીએ ના દુકાન લઈને બેહીએ બસ.
હા તો ભલે ને તમે જમીનની દલાલી કરો, એવું હારી અરે બૈરોની એ દલાલી કરો ને.
પણ ટાઈમ સેટિંગ નહીં થતો ભાઈ, રવા દે ને, મો હળમાલા બહુ હું.
એટલે હાડમાલા પણ પૈસા કમાવા મળે કે યાર?
પણ નથી કમાવા મારે એવા પૈસા.
એ ચાર પૈસા તમે કમો, એક કામ કરો, થોડા ટાઈમ માટે બૈરોની દલાલીનું ચાલુ કરો, મને એકલાને લઈ આલો બૈરું, પછી તમારો ધંધો બંધ કરવો હોય તો કરી દેજો, બસ ખાલી મને એકલાને લઈ આલો.
પણ તારા એકલા ના બૈરો લઈ આલીને દલાલી કરું એમાં હું ભાળી લેવાનો હું પૈસા?
ચમુ પૈસા આલો ને યાર, દલાલી આલો કે મફત તો થોડું બૈરું લોય.
અલ્યા ભાઈ, નહીં કરવી મારે દલાલી, તું જવાન કર નહીં યાર.
આ તો તમારા માટે કહું કાકા.
એક વાત કહું, હું કાયો થઉં અને તને કૂટવા માંડું એ મોરી ભાઈ નીકળી જા.
કરો સારું રે, હજી કહું તમારા માટે.
હા કરીએ હેડો તાર, બરાબર કરીએ. શું કરવાનું તું કે હેડો.
બૈરું લાવવું તું, આ તો કીધું તમે કીધું આ તો મારે એવું નતું કાકા.
એક આ પડે કોણ આ બોટલ મારે નહીં વેચવી. હવે બોલું કહેતો તો.
તમે કીધું મને હું થયું કાકા, જો તમે મને એમ બોલ્યા કે આપણે દલાલીનું કરીએ, તે મારા મગજમાં એમ આવ્યું તમે બૈરોની દલાલીનું કરો, બરોબર?
હા હા, તે ચોખવટ થઈ જાય ને. પણ
તે પણ મારા અંદરથી ઓટો જાગી ગયો તરત કે હવે દીપા તારો મેળ પડ્યો. એટલે હવે કાકા તમે જે મને હે ને અત્યારે આ હાલ
ઓય ઓય બોર્ડ માર્યું હો કે બૈરોની દલાલી કરી આલવામાં આવશે.
તો તમે એ બોડી એ મારી નહીં કે જમીનની દલાલી કરવામાં આવશે અમારે.
આજ તો હું આગળ પડતો આવીને કહેવા આવ્યો તને કે મારા જમીન વેચવાની છે, તમે લેવા આવો.
સારું હેડો, ના કરવું હોય કોઈ નહીં, હું આટલા કાયા ચમ થો હતી. પણ હું કહું ચોક કદાચ કોક.
ચો ચોથી હેડે આવે, ચો ચોથી હેડે આવે, મગજનો અળમાલો કરવા માટે જ ખરાબ કરી નાખ્યું.